મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવોદય પ્રવેશ પરીક્ષાનું જે પેપર સોલ્યુશનની સિરીઝ જે શરૂ કરી છે, એમાં આજનો વિડીયો એટલે કે ભાગ 2નો છે. ગઈકાલના વિડીયોમાં આપણે 1થી 20 સુધીની આકૃતિ શીખી ગયા. આજે આપણે 21થી લઈને 40 સુધીની આકૃતિ શીખવાના છીએ. જો તમને આ જે ભાગ છે, એટલે કે ભાગ 4 છે, સોરી, ભાગ 6 છે, એને જો સમજવા જઈએ તો ખૂબ સરળ ભાગ છે. તમને અધૂરી આકૃતિ આપેલી હોય એને તમારે પૂરી કરવાની હોય, અથવા તો અહીં જે અધૂરો ભાગ ખાલી હોય એને એ, બી, સી અને ડીમાંથી બંધ બેસાડવાનો હોય. જો આ અધૂરી આકૃતિ છે એને પૂરી કરવી ખૂબ ઇઝી છે. 21મા પ્રશ્નની વાત કરીએ તો આ ભાગને આપણે ચોરસ બનાવી શકીએ, તો આ જે વધારાનો સાઈડમાં ચોરસ ભાગ બને છે એ જ આપણો જવાબ થઈ શકે છે. તો આ જે ભાગ છે એમાં એક્ઝેક્ટલી બંધ બેસે એવો કયો ઓપ્શન થઈ શકે? તો મિત્રો, ઓપ્શન એ તો ના થઈ શકે, બી થઈ શકે, સી ના થઈ શકે અને ડી ના થઈ શકે, એટલે ઓપ્શન બી આપણો રાઈટ આન્સર થઈ જાય. રેડી? ત્યારબાદ પ્રશ્ન 22ની વાત કરીએ તો એમાં પણ આપણે બંધ બેસતી આકૃતિ સેટ કરવાનો પ્રયત્ન કરીએ તો ઓપ્શન એમાં કોઈ ચાન્સીસ છે નહીં કે આ ભાગમાં આકૃતિ બંધ બેસશે. Option B is not possible, તો એ પણ નહીં જ આવે. ઓપ્શન સી પણ નહીં જ આવે. તો મિત્રો, એક્ઝેક્ટલી બંધ બેસે એવો ઓપ્શન ડી છે, એટલે 22મા પ્રશ્નમાં ઓપ્શન ડી આપણો રાઈટ આન્સર થઈ જશે. રેડી? ત્યારબાદ પ્રશ્ન નંબર 23ની ચર્ચા કરીએ તો ઓપ્શન એને સેટ કરવા જઈએ ને તો ઓપ્શન એ જે છે તે એમાં આ ભાગ છે એ અહીંયા ક્યાંય બંધ બેસે લાગતો નથી. ઓપ્શન બી હજુ કદાચ થોડો સેટ થાય એવું લાગે છે, પણ ઓપ્શન એની જેમ ઓપ્શન સી તો કેન્સલ જ થઈ જશે અને ડી પણ કેન્સલ થઈ જશે. જુઓ કેટલી ઝડપથી આપણને સરળતાથી આ પ્રશ્નના જવાબ આપણને આવડી જાય છે, સમજ પડી જાય એવા છે. ઓકે, તો પ્રશ્ન 23માં ઓપ્શન બી રાઈટ આન્સર થઈ જશે. મારી એવી ઈચ્છા છે કે જો તમને આ 21, 22 અને 23માં સમજ પડી હોય અને ઇઝી લાગતા હોય તો પ્રશ્ન નંબર 24નો જવાબ તમે તમારી જાતે કોમેન્ટ કરો. હું થોડી સમજૂતી આપી દઉં કે આ જે આકૃતિ છે એમાં આ જે ભાગ છે એમાં એક્ઝેક્ટલી બંધ બેસે એવો એ, બી, સી અથવા ડીમાંથી કયો જવાબ આવી શકે છે એ તમારે કોમેન્ટ કરવાનું છે અને સાથે સાથે તમારું નામ પણ કોમેન્ટ કરવાનું છે. તમે કયા ગામથી વિડીયો જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો 24મા પ્રશ્નમાં કયો જવાબ આવશે એ તમે કોમેન્ટ કરો. ઓકે, ચાલો 25મા પ્રશ્નની ચર્ચા કરીએ. આ ભાગ જે છે તે અરીસાવાળો ભાગ હોય છે, આકૃતિ ભાગ 7, એમાં દર્પણ પ્રતિબિંબ આકૃતિ આપણે ચયન કરવાની હોય છે. બાળકોની ફરિયાદ એવી હોય છે, વાલીઓની પણ ફરિયાદ એવી હોય છે કે સાહેબ, મારા છોકરાને આ અરીસાવાળો જે ભાગ છે, દર્પણ પ્રતિબિંબવાળો જે ભાગ છે બરાબર નથી આવડતો, અને બાળકોના પણ ઘણા બધા ડાઉટ્સ હોય છે કે એને કેવી રીતે સોલ્વ કરવો. ખૂબ સરળ રીત છે આની.
જુઓ, સૌથી પહેલાં તમારે એક અરીસાને જોઈ લેવાનો. અરીસાની સૌથી નજીકનો ભાગ કયો છે? તો તીર છે, તીર. સૌથી નજીકનો ભાગ કયો છે? તીર છે. અને સાતડો કેવી રીતે? આવી રીતે છે. તો જ્યારે આપણે અરીસામાં જોઈશું તો એ ઉલટાઈ જશે, મતલબ સાતડો આ બાજુ છે, તો જે અરીસાની સૌથી નજીકનો ભાગ છે નજીક આવશે, એટલે સાતડો કંઈક આવી રીતે થઈ જશે. રેડી? તો આવા સાતડા હોય એવા કેટલા છે? તો બીમાં એકલો જ છે. જો આવી રીતે સાતડો બન્યો હોય એવો એક જ ઓપ્શન છે. જો તમને એક નાનકડી હિન્ટ મળી જાય આમાં, તો ડાયરેક્ટ જવાબ મળી ગયો તમને ઓપ્શન બી. ઓકે, આ એમાં ઉલટો છે, સીમાં ઉલટો છે અને ડીમાં ઉલટો છે. તો એકદમ સૌથી ઓછી મહેનતે તમને જવાબ મળી શકે છે. પ્રશ્ન 26માં પણ આપણે એવી રીતે જ આન્સર મેળવવાનો પ્રયત્ન કરી શકીએ છીએ. આપણે જોવાનું અરીસાની સૌથી નજીક કોણ છે? તો બે લાડવા પડ્યા છે, જોઈ લો. ઓકે, તો જ્યારે જવાબમાં જોઈશું ને ત્યારે સૌથી પહેલાં અરીસાની નજીકમાં બે લાડવા જ આવશે. તો એમાં નથી, કેન્સલ. બીમાં છે, સીમાં છે, ડીમાં છે, પણ દૂર છે. ડીમાં એ બહાર છે, એવા ને એવા જ છે. જો ફટાફટ કેન્સલ કરતા જાઓ તો બી આવી શકે, સી કેન્સલ અને ડી કેન્સલ. તો કેટલા ઝડપથી આપણને આન્સર મળી ગયો, સમજાય છે? તો આવી રીતે આપણે એકદમ સરળતાથી અરીસાના જવાબ પણ મેળવી શકીએ છીએ. સાતમા પ્રશ્નની, 27મા પ્રશ્નની ચર્ચા કરીએ તો જોવાનું સૌથી પહેલાં તો અરીસા નજીક કોણ છે? તો અરીસા નજીક ડાર્ક ભાગ છે, જોઈ લો આ. એ જ્યારે આપણે અરીસામાં જોઈશું તો આવી રીતે અહીંયા આવી રીતે ત્રાસો હશે, પણ ડાર્ક ભાગ પહેલાં હશે. તો એમાં નથી, કેન્સલ. બીમાં જ છે, સીમાં છે અને ડીમાં નથી, તો કેન્સલ. તો કાં તો બી આવી શકે, કાં તો ડી આવી શકે. તો બી અથવા ડીમાંથી આપણે જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ. જુઓ, બીજું શું છે? તો ઈ છે. તો ઈ મિત્રો આવી રીતે છે. તો જ્યારે તમે અરીસામાં જોશો તો એ કંઈક આવી રીતે દેખાશે. અરીસામાં જોઈશું ત્યારે એ જે આપણે જે રીતે જોતા હોય એનાથી થોડુંક ઉલટી સાઈડ જોવાય આપણને આવી રીતે. તો બી અને સીમાંથી જોવા જઈએ તો બીમાં નથી, તો સી આપણો જવાબ થઈ છે. આશા રાખું છું તમને સમજાતું હશે. 28મો પ્રશ્ન પણ મારે તમને સમજાવવો જ છે, કારણ કે પેપર સોલ્યુશન કરી રહ્યા છે, શીખી રહ્યા છીએ આપણે. મિત્રો, એને તમે અરીસામાં જુઓ તો એનું બદલાતું નથી, એ એમનું એમ રહે છે, એ તમારે યાદ રાખવાનું છે. પછી વીમાં પણ કોઈ ચેન્જિંગ ના આવશે, એને તમે અરીસામાં જુઓ કે ગમે ત્યાં જોશો. આવો જ એક વર્ડ હોય છે, એક ઓ હોય છે, જેને તમે કોઈ પણ બાજુથી જુઓ તો કોઈ ફરક પડશે નહીં. સૌથી પહેલાં કોણ છે? તો પી. તો પી મિત્રો ઉલટાઈ જશે. પી આવી રીતે છે, તો અરીસામાં જોઈશું ત્યારે આવી રીતે થઈ જશે. તો ક્યુ જેવો પી હોય એવો કયા ઓપ્શનમાં છે? તો એમાં તો નથી, કેન્સલ. આ આવી શકે, કાં તો આ આવી શકે, કાં તો આ આવી શકે. મેં શું કીધું? વી ઉલટાય નહીં, વી ઉલટાય નહીં. તો પી પછી કોણ છે? તો વી છે, તો પછી વી આવશે, તો પછી વી. ઓકે, અને પછી કોણ છે? એ. તો ક્યુ વી એ, પી વીની જગ્યાએ ક્યુ વી એ થઈ જશે, એટલે આપણો રાઈટ આન્સર થઈ જશે ઓપ્શન બી. કારણ કે જુઓ, આને હિન્ટ પ્રમાણે જોવા જઈએ તો કોણ કેન્સલ થઈ શકે? એ. તો પહેલાં આ કેન્સલ થઈ ગયો, આમાં એ ઉલટાઈ ગયો છે, કેન્સલ થઈ ગયો, અને આમાં વી ઉલટાઈ ગયો છે, કેન્સલ થઈ ગયો. સો ફટાફટ ઓછામાં ઓછી મહેનતે આપણે એનો આન્સર મેળવી લીધો છે. ઓકે, હવે વાત કરવા જઈએ પેપર અરીસા કરતાં પણ અઘરો ભાગ જે બાળકોને લાગે છે એ, એટલે કે પેપર કટિંગ, જેનો ભાગ નંબર 8 છે. મિત્રો, પેપર કટિંગ ઘણા બધા બાળકો પેપર કટિંગ કરીને જવાબ મેળવતા હોય છે, પણ જો તમે થોડું ધ્યાન આપો તો હું તમને આ વિડીયોમાં પેપર કટિંગ કર્યા વગર પણ તમે જવાબ મેળવી શકો એ રીતે હું તમને શીખવાડી દઉં. ઠીક છે? સૌથી પહેલાં આકૃતિ જોઈએ તો શું થયું છે? તો આવી રીતે ઉપર તરફ વળી છે, પછી ફરી પાછી વાળી છે અને પછી એને ત્રિકોણની અંદર ત્રિકોણ ફરી વાળી, ફરી વાળી અને ત્રિકોણની અંદર ત્રિકોણ બનાવ્યો છે. હવે આને ખોલીશું ત્યારે જો તમને ખોલતા આવડી ગયો ને તો તમને જવાબ આવડી જશે. સૌથી પહેલાં જુઓ, આ જે આવી રીતે હતું એને ઉપર તરફ વાળ્યું છે, એટલે પહેલાં ખુલશે તો ક્યાં ખુલશે? ઉપરની તરફ ખુલશે. હવે મિત્રો ખાસ ધ્યાન રાખજો, જ્યારે તમે અહીંયાથી ત્રિકોણ કટ કર્યું હોય એને પછી તમે ઉપરની તરફ ખોલવાના હોય એટલે એ જ ત્રિકોણ તમારું આવી રીતે અહીંયા બની જાય. પછી એને નીચે તરફ ખોલો એટલે જે બે ત્રિકોણ ઉપર હોય ને એવા સેમ ટુ સેમ બે ત્રિકોણ નીચે બની જાય. આની હિન્ટ આટલી જ છે, તમને એક જ ત્રિકોણ ખબર પડવી જોઈએ અને એ ત્રિકોણ છે માત્ર ને માત્ર ઉપરવાળું, કે ઉપર કેવું ત્રિકોણ બનશે? ઉપર કંઈક આવું ત્રિકોણ બનશે. બરાબર ડ્રો થતું નથી, પણ ફરી હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું. આવું ત્રિકોણ બનશે ઉપર. ઓકે, તો એવું ત્રિકોણ હોય એવો કયો ઓપ્શન છે? એક જ ઓપ્શન છે, ઓપ્શન સી. આ એ, બી અને ડી તો કેન્સલ થઈ ગયા. એક નાનકડી હિન્ટ મળી ગઈ તો તમને તમારો જવાબ મળી જશે. રેડી? ત્યારબાદ 30ના પ્રશ્નને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. શું થાય છે? તો એક ચોરસ કાગળ લીધું છે, એને સૌથી પહેલાં તો અડધું વાળ્યું છે, ફરી પાછું ઉપરની તરફ વાળ્યું છે અને એના પછી એને કટિંગ માર્યું છે. સૌથી પહેલાં એવું સમજી લો, આ ઉપરની તરફ કટિંગ વાળ્યું તમે લોકોએ, એટલે જ્યારે તમે એને ખોલશો એટલે પાછું નીચેની તરફ જ આવવાનું છે. હવે આ જે કટિંગ માર્યું છે એને નીચે તરફ ખોલશો એટલે એવું બની જશે. ઓકે, હવે આ ભાગમાં એક ગોળ અને એવું સેમ ટુ સેમ ગોળ જ્યારે આપણે એને નીચેની તરફ ખોલીશું ત્યારે અહીંયા પણ બની જશે. આ બે વસ્તુ ખબર પડી ગઈ એટલે તમને જવાબ મળી ગયો. તો ચાર લાડવા તો આમાં બનવાના જ નથી, એક લાડવાનો કોઈ ઓપ્શન જ નથી, બે છે પણ આવા નહીં, ઓપ્શન એ જેવા બનશે. ખબર પડી? તો આ રીતે આપણે આન્સર સોલ્વ કરી શકીએ છીએ. આવી જ ટ્રીક કંઈક 31મા પ્રશ્નની છે, ધ્યાનથી જુઓ. સૌથી પહેલાં ચોરસ કાગળ લીધું, એને ઉપર તરફ વાળ્યું, પછી જમણી તરફ વાળ્યું, પછી એને પાછું આ રીતે એક ખૂણામાં વાળ્યું છે. ટ્રીક શું છે મિત્રો આની? તો જે કટિંગ આ મિત્રો અહીંયા કરી રહ્યા છે આવી રીતે, એને જ્યારે તમે નીચેની તરફ ખોલશો એટલે પહેલાં એ કટિંગ પૂરું થશે, પછી કઈ બાજુ ખોલશો તો પછી એને પાછું આ બાજુ ખોલશો એટલે એવું જ સેમ ટુ સેમ કટિંગ આ બાજુ પણ આવી જશે. મતલબ કે જે કટિંગ હમણાં આ બાજુ બન્યું એવું સેમ ટુ સેમ કટિંગ એક બાજુ આ બાજુ આવી જશે. પછી જ્યારે એને નીચેની તરફ ખોલશો તો જે બે કટિંગ અહીંયા ઉપર છે એવા સેમ ટુ સેમ બે કટિંગ નીચે બની જશે. ખબર પડી? તો આવા કટિંગ કયા ઓપ્શનમાં થઈ શકે એમ છે તો એને જરા ચર્ચા કરવા જઈએ. અથવા અહીંયા તો વધારે છે બી નહીં, જો ખાલી એક જ કટિંગ તમને આનું ખબર પડી ગયું આવું.
અને એવું કટિંગ શોધી કાઢો ક્યાં છે. તો ઓપ્શન એમાં નથી, કેન્સલ. ઓપ્શન બીમાં નથી, કેન્સલ. ઓપ્શન ડીમાં નથી, કેન્સલ. આ રહ્યો તમારો જવાબ. કોઈ જ મહેનત નહીં, ખાલી મગજ લગાવો, જવાબ મેળવો. રેડી? એના પછી 32મો પ્રશ્ન, એ પણ એટલો જ ઇઝી છે જેટલો ઉપરવાળો ઇઝી છે. તમને એક વસ્તુ ખબર પડવી જોઈએ કે ભાઈ ચોરસ આકૃતિ હતી, શું કર્યું છે એને? તો એને વાળી દીધું છે અને પછી એને અહીંયાથી આવી રીતે ગોળ રાઉન્ડ કટ માર્યો છે. હવે મિત્રો જુઓ, અહીંયાથી એને જેવો ગોળ રાઉન્ડ માર્યો છે ને, પહેલાં એ નીચેની તરફ ખોલશે એટલે આ જ ગોળ રાઉન્ડ અહીંયા નીચે લાગી જશે. ઓકે, પછી એને ક્યાં ખોલશે? તો પછી આ બાજુ ખોલશે, તો જેવું ચિત્ર અહીંયા બન્યું છે એવું સેમ ટુ સેમ ચિત્ર અહીંયા બની જશે. હવે એવું ચિત્ર શેમાં બને એવું છે? તો એમાં નથી, બીમાં નથી, ડીમાં નથી. આ રહ્યો તમારો જવાબ. બોલો, શું તમારે આખી આકૃતિ શોધવી પડી કે પછી વધારે મહેનત કરવી પડી? બિલકુલ નહીં યાર. તો ખૂબ ઇઝી ભાગ છે, આવડી જશે. બસ થોડી પ્રેક્ટિસ કરો, મહેનત કરો અને જો કંઈ ડાઉટ હોય તો કોમેન્ટ કરો. ઓકે, ચાલો પ્રશ્ન નંબર 33ને સમજીએ. ઇઝી ભાગોમાંના ભાગમાંથી આ નવમો ભાગ એક છે. શું કરવાનું હોય? કશું જ નહીં કરવાનું હોય. તમારી પાસે આંખો છે તો તમારા આ ભાગમાંથી ચારે ચાર માર્ક્સ પૂરા આવી શકે એમ છે. જોઈ લો શું કરવાનું છે. આ જે આકૃતિ હોય છે એમાં અલગ અલગ ટુકડા આપેલા હોય છે, એને જોડીને એક આકૃતિ બનાવવાની હોય છે. હું તો કહું તમે છે ને કોઈ પણ એક વસ્તુ, એક ટુકડો પકડી લેવાનો. માની લો કે આ ચોરસ છે, ઓકે, એને એક નંબર આપો. શું તમને આના જેટલા જ માપનો ચોરસ એમાં જોવાય છે? ના, તો એ કેન્સલ. બીમાં જોવાય છે? હા, આ છે. સીમાં જોવાય છે? ના, નથી. ડીમાં જોવાય છે? ના, નથી. ઓકે, તો બી તમારો જવાબ. પતી ગયો દાખલો, પતી ગયો પ્રશ્નનો જવાબ. સમજાય છે? તો આવી રીતે આટલું ઇઝી છે. જો મતલબ એક માર્ક્સ તો તમને મળી ગયો આ ભાગમાંથી. હવે બીજા માર્ક્સ મેળવી લો. કેવી રીતે? જુઓ, સૌથી પહેલાં એક ત્રિકોણને પકડી પાડો આ ભાગને. ચલો, આમાં છે, હા છે, આમાં છે, હા છે, આમાં છે, નથી, આમાં છે, હા છે. ઓકે, ચલો ત્રિકોણથી આપણે બધા જવાબ નહીં કલેક્ટ કરી શક્યા તો એક બીજી વસ્તુ પકડી લો કોઈ. ચલો એક કામ કરો, આ મોટો ટુકડો પકડી લો. પણ મોટો ટુકડો કોનામાં છે? તો બધામાં જ છે એવું લાગે છે. એટલે એક કામ કરો, આ નાનો ત્રિકોણ પકડી લો. ઓકે, આ નાનો ત્રિકોણ વચ્ચેવાળો થોડુંક નાના કરતાં મોટો છે ને એ, તો આમાં નથી, આ કેન્સલ. આમાં છે, આમાં છે અને આમાં એ છે. ઓકે, તો બી આવી શકે. પણ જો આ તો સી તો આપણે હમણાં જ કેન્સલ કર્યો હતો ને, અને ડીમાં આવો લીટો બને છે એટલે ડી પણ આવી શકે નહીં. તો ચારે ચાર ટુકડા સેટ થાય એવો એક ઓપ્શન છે અને એ છે ઓપ્શન બી. ઠીક છે, તો આટલે ઝડપથી આપણને જવાબ મળી ગયો. ત્યારબાદ આપણે 35મો પ્રશ્ન સમજવા જઈએ. શું છે આપણી પાસે? તો એક કામ કરો, આ વચ્ચેવાળું ચોરસ છે ને એને પકડી પાડો. આમાં નથી, કેન્સલ. આમાં છે પણ મોટું છે, આમાં છે થોડું છે. ઓકે, આમાં નથી, કેન્સલ. અને આમાં છે પણ થોડું વધારે નાનું પડે છે એટલે કેન્સલ. ઓકે, ઓપ્શન બી આપણો જવાબ થઈ ગયો.
સમજાય છે? 36મો પ્રશ્ન સોલ્વ કરીએ. જુઓ, શું જોવું છે આમાં આપણે? તો એક કામ કરો, આ બે ત્રિકોણો છે ને નાના નાના, એ પકડી લો, સરખા સરખા ત્રિકોણ. તો બે નાના નાના ત્રિકોણ આમાં સરખા સરખા છે. જો, એક ઉપર છે ને એક નીચે છે. આમાં હવે સરખા ત્રિકોણ અહીંયા આપેલા છે ને એવા નથી, એટલે આ કેન્સલ. આમાં નથી, કેન્સલ. આમાં નથી, કેન્સલ. લો, આ રહ્યો આપણો, સોરી, ઓપ્શન એ આપણો જવાબ. ઓકે, તો ખૂબ ઇઝી ભાગ છે. બહાર જેવા ટુકડાઓ આપેલા હોય છે, એ ટુકડાઓ અંદરથી શોધવાના હોય છે. એના કરતાં ઇઝી ભાગ એટલે લાસ્ટ ભાગ, ભાગ 10, જેમાંથી પણ તમારો એક પણ માર્ક્સ કપાઈ શકે નહીં, જો તમે થોડુંક મગજ વાપરો તો. શું કરવાનું હોય તમારે? તો બહાર જેવી આકૃતિ છે એવી એ, બી, સી કે ડી કયામાં છુપાયેલી છે એ તમારે શોધવાનું હોય. જુઓ, બહાર જેવી આકૃતિ છે એવી શોધવી હોય ને, તો પહેલાં તો આ રાઉન્ડ જોઈ લો. રાઉન્ડ કયા બનશે? એમાં બની શકે છે, બીમાં નહીં બને, કેન્સલ. સીમાં બની શકે, ડીમાં બની શકે. ઓકે, પછી આ રાઉન્ડની ઉપર આવી રીતે બે ભાગ કયામાં બની શકે એવા લાગે છે આપણને? તો એ જોઈ લે, આ બે ભાગ કયા બની શકે એવું લાગે છે આપણને? તો દેખો, આ રાઉન્ડની ઉપર બે ભાગ આમાં બની શકે છે, આમાં નહીં બની શકે મિત્રો, આમાં નહીં બની શકે. લો, જવાબ મળી ગયો. ઓકે, તો ઓપ્શન એ આપણો રાઈટ આન્સર છે. કેટલો ઇઝી પ્રશ્ન છે, ખાલી તમારે એલ શોધવાનો છે. આમાં છે પણ ઉલટો છે, એ નહીં ચાલે. આમાં છે, આમાં નથી, આમાં નથી. આ રહ્યો આપણો જવાબ. ઓકે, ચાલો, 39મો પ્રશ્ન જોઈ લઈએ. હવે અહીંથી આપણે આ શોધવાનો છે આવો ભાગ. ઓકે, ચલો, મને તો લાગે છે ઓપ્શન એમાં જ છે. જોઈ લો, આ રહ્યો. ઓકે, અને સોરી, અને આડો લીટો પણ છે. આમાં તો નથી, એટલે આ કેન્સલ, આ કેન્સલ ને આ cancel. Okay, right answer option A જ છે. ઠીક છે, આશા રાખું છું તમે અહીંયા સુધી વિડીયો જોયો હશે તો તમને આ દરેક પ્રશ્નની ટ્રીક પણ સમજ પડી ગઈ હશે અને એને જવાબ કેવી રીતે મેળવવા એ પણ તમને આવડી ગયું હશે. મારી એવી ઈચ્છા છે કે આ પ્રશ્ન નંબર 40નો જવાબ તમે એબીસીડીમાંથી કયો ઓપ્શન આવી શકે એ કોમેન્ટ કરો. કોમેન્ટની સાથે તમારું નામ લખવાનું ભૂલતા નહીં અને તમે
કયા ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો એ પણ લખવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.